એકતાનગર ખાતે CM ભૂપેન્દ્ર પટેલે ભારત પર્વ 2025નો પ્રારંભ કરાવ્યો. ભારત પર્વ 15 નવેમ્બર સુધી ચાલશે. કાર્યક્રમમાં આદિજાતિ મંત્રી પીસી બરંડા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ભારત પર્વમાં અલગ અલગ રાજ્યોના હેન્ડીક્રાફ્ટ સ્ટોલ અંગે વ્યંજનોના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા અને સીએમએ સ્ટોલની મુલાકાત લઈને વ્યંજનો ચાખ્યા હતા. ભારત પર્વના વિવિધ સ્ટોલની મુલાકાત બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો, જેમાં આસામ, ઉત્તરાખંડ, gujarat, કર્ણાટક, ઉત્તરાખંડ સહિતના રાજ્યોમાંથી સ્ટ્રીટ ફૂડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા છે, જેની મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લઈ રહ્યા છે.
સરદાર સાહેબની જન્મ જયંતિએ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવાની પ્રેરણા 2014થી મોદી સાહેબે દેશવાસીઓને આપી છે. સરદાર સાહેબના વિરાટ કાર્ય જેટલી જ વિરાટ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ વનવાસી પ્રદેશ વિશ્વના નકશામાં ચમક્યો છે. એ જ વ્યવસ્થા, એ જ તંત્ર છતાં જો આગું વિઝન હોય તો સ્થિતિ કેવી બદલી શકાય તે મોદી સાહેબે એસઓયુ અને એકતા નગરના નિર્માણથી પુરવાર કર્યું છે.
ગુજરાતની જૂની લોકનૃત્ય જેવા કે રૂડો, રાસ, ગરબા, ખડાવડ એ બધું જ અમે CM સાહેબ અને અહીંયા આવતા ટુરિસ્ટ અને પ્રવાસીઓ સામે અમે પ્રસ્તુત કરી છે. અને બસ અમારો એ જ લક્ષ્ય હતો કે ગુજરાતના વારસો અને ગુજરાતના લોકનૃત્ય બને એટલા લોકો સુધી અમે પ્રસ્તુત કરીએ અને ભારતને અને ગુજરાતને સરસ રીતે આઈડેન્ટિફાઈ કરીએ.
और यहाँ पे हम સ્ટેચ્યુ ઓફ યુનિટી में ભારત પર્વ मनाया जा रहा है, जिसमें देश के सभी राज्यों से आर्टिस्ट आए हैं। यहाँ पे एक राष्ट्रीय मंच है जिसमें हम सम्मिलित हुए हैं। ये हमारे लिए बहुत गर्व की बात है और इसके लिए हम आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी को बहुत बहुत धन्यवाद देते हैं और उसके साथ सारे हमारे gujarat सरकार को भी बहुत बहुत धन्यवाद देते हैं जिन्होंने हमें आमंत्रित किया है।